યા, મારા હાલ તાપ બહુ પડ્યો, થાકી ગયો. આ છોકરા હાથે મારા હારું નાનાથી મોટા કર્યા, આ નોકરી નાખી ગયા અને બાપા હું તો કોઈ જોતા જ નહીં. કેટલું કામ કર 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 આખી જિંદગી તો કંટાળી ગયો, થાકી ગયું. આ તો મારા હારું પૂરો કંટાળા છે. ઘણો સમય થઈ ગયો, છોકરાને જોઈએ પગાર મોકલાવતો નહીં. તો ચલો મને ફોન તો કરવા દે. હારું ઉઠાવતા નહીં, ખરાબ માણસ કહેવાય. લાવો હજુ ફેરથી લગાવું. લાવો ઘેર જવા દે. આજે પગારે નહીં મોકલાવતા, કશું નહીં, જવું પડશે ઘેર.
આ છે સાક્ષીના પપ્પા, જે ઘરે એક રૂપિયો પણ નથી આપતા.
સાલું કઈ બાજુ રસ્તો હશે, કઈ બાજુ જવાનું છે? સાલું મને મારા ઘરે જવાનું છે પણ રસ્તો જ નથી મળતો. શું કરું, કોને ફોન કરું? કોઈ ભાઈબંધો પણ છે નહીં મારા જોડે. સાલું આ ગામનો જ લાગે છે, આ ટ્રેક્ટરવાળો ભાઈ છે પણ ગામનો જ લાગે છે. લાય પૂછી જોવા, તું પૂછી તો જોવા દે. અહીંયાથી દેવાભાઈના ઘરે જવા છે?
અરે તું દીવાભાઈનો છોકરો?
હે, તું મને ઓળખે છે?
હા. હા, તું પહેલા જ નહીં.
અરે હા, અરે તને મેં જોયો હોય એવું લાગે છે.
અરે આપણે બે કોલેજમાં અંગાત હતા પણ તા.
અરે હા, નહીં, હા ભૂરાભાઈ, ભૂરો ભૂરો, હા ને?
હા.
હા.
અરે ભાઈ, તું તો વિદેશ જાય ભાઈ, તારા ઘરના માવતર કેટલો દુઃખી થાય છે ભાઈ.
હે?
હા.
અરે હું શું કરું યાર, મારી નોકરી એવી છે ને, ઘરે આવવા મળતું જ નથી.
નોકરી બોકરી ગયા પછી તો યાર ઘેર પૈસા પૈસા આપવાના રાખજે.
એવું છે?
હા, મા બાપને યાર વીઘું જમીન વેચે, પેલી Sakhsi બેટા બેચારી શું કરે ઘેર?
સારું, પૈસા તો મોકલાવું છું, કો આવતા નહીં હોય એવું લાગે છે, હે ને?
પૈસા ભાઈ મોકલાવાના રાખજે થોડા, ખાવા પીવાના.
હા.
બરોબર.
સારું, પણ સારું રસ્તો મળતો નથી, હું કઈ આગળથી જાઉં?
અરે ભાઈ, આ નારિયા નારિયા જતો રહે તો દીવાભાઈ તો જ જાય છે રસ્તો.
હા.
બરોબર. હવે મારે જવું પડશે, મારે મોડું થાય છે, બરોબર.
સારું સારું, ચલો મળીએ મળીએ તા. હા.
એ હા.
સારું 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 થયું ત્યાં ભાઈબંધ મળી ગયો, મને રસ્તો મળી ગયો. ના હું ક્યારનો ગોતતો હતો પણ મળતો જ નથી ને. સારું ચલો હું નીકળું તા.
સાક્ષી બેટા, તારા પપ્પાનો ફોન જ આવતો નહીં. જ્યાં તારનો આવ્યો જ નહીં. ફોન કેમ નહીં આવતો?
આવશે.
આપડા કરિયાનું સોનું લાવીશું, ફોન એમાં નહીં ગયો, તને આવતો જ નહીં તાર પપ્પાનો ફોન.
આવશે.
આવશે ફોન? તો ફોન બોન કર, આવતો નહીં. આપણે લાવીએ સોનું, પેલો ઉઘરોનો પેલો આવશે એટલે પૈસા આલવાના, એટલે આયા નહીં ને ચોહી આલીશું પૈસા બેટા. હં હા.
દાદી, ચિંતા ના કરશો, ફોન તો આવશે.
હં.
હવ દાદી, દાદી, લાવ તો ખાવાનું.
હા. હા, લે બેટા.
લાવ.
હવે તો હું ભેંસો દોઈ આવું. હા.
હા.
અને પછી ખીચડી ઓળજો, પોચ પાલો પોની રેડજો અને ત્રણ ચમચો મીઠું અને ખીચડી વાટા આવે એટલે ધોઈને ઓરી દેજો.
હા.
હા.
ખીચડી ઓર્ડર દાદીએ કીધી છે. દાદી બેસી દોવા જાય છે. હાલો.
હલો.
કોણ બોલો?
હા સાક્ષી બેટા, હું તારા પપ્પા બોલું છું.
હા.
તું કઈ છે?
ચોખા વેનું છું.
ચોખા વેણે છું.
હવે.
હા, તો હું ઘરે આવું છું.
હા.
સાક્ષી બેટા, બા કઈ ગયો?
બા બેસે દોવા જાય છે.
ભેંસો દોવાય છે?
હવે.
હા, તો હું ઘરે આવું છું. બાને કઈ રોધી મેલજો.
હા.
સારું સારું.
હા, પપ્પા આયા છે પૈસા લઈ.
દાદી.
દાદી કે ઉપર છે. દાદી, પપ્પાનો ફોન આવ્યો.
હા. ફોન આવ્યો બેટા?
હોવે.
હા, આવે હે?
હોવે, આવો.
હારું હારું હારું, આવે. આ પેસી દોહી રહી, હમણાં આવું હું. હા.
હા.
આ છે દુકાનનો વેપારી, જેને આજ સુધી કોઈના જોડે પૈસા છોડ્યા નથી.
આજે તો હે ને પૈસા લીધા વગર જવું નહીં. અરે યાર, પેલી સોરી બચારી મોકલા સાક્ષી, અને હું ચો ના પાડું. આ 21,000 નોમું થઈ ગયું અને છોકરો વિદેશમાં નોકરી કરે. અરે યાર, છોકરા શું કોમ ના. આ તો પણ પૈસા લીધા વગર સોરવા નહીં. લે હેડો જવું. આ તો ગેસ એમની ડોસી હોય કે ગમે તે, આ તો બચારી પેલી સોરી, આ હું ક્યાં ના પાડું, પણ આ તો પૈસા લીધા વગર સોરવા જ નહીં. લે હેડો. રાધે રાધે દાદી.
હા, રાધે રાધે.
સાક્ષી બેટા, મજામાં ને?
મજા.
દાદી, આજે તો આવવું પડ્યું મારે તમારા સાપરે.
હા. હાર પૈસા
બેટા, પોણી પછી. દાદી, જો હવે હું થાકી ગયો તમને આલી આલીને. જો કરિયાણું તમારે આલી આ સાક્ષી બેટા કાયમી.
આવશે, આ છોકરો હમણાં આવશે.
દાદી, તમે આ ત્રીજું ટોપું થયું મારે, પણ તમે તો અત્યાર સુધી એમ જ કહો છોકરો આવશે, પણ તમારો છોકરો ત્યારે આવશે. અને આ જો 21,000 નોમું થઈ ગયું તમારે, અને આ સોરીને તમે લેવા મોકલો હો, બરોબર? તો હું મારે ના નહીં પાડાતી.
એ તો આલીશું નહીં સાક્ષી બેટા?
હું કેવું બેટા?
હાલવા તો પર જ ને બેટા, એટલે જઈએ
પણ તમે તો હાલવા પણ ક્યારે હાલશો?
પૈસા આલીશું, છોકરો આવશે એટલે તમારા બાનો છે, નોકરી જાહે.
પણ દાદી તમે ફેરે હું અહીંયા આવું, તમે ફેરે કે આલશું. આલો પણ આલો તો ખરા. હવે જો દાદી મારી વાત વાપરો, હવે સાક્ષી આવશે કે ગમે તે આવશે, સાક્ષી બાપુજી આવશે, હું હવે નહીં આલું.
હા,
21,000 મને પહેલા હાલ દો, બરોબર? હું આજે પૈસા લીધા વગર જવાનું નહીં. બસ આલીશું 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 બેટા, કઈ દાદીને કે.
આલીશું.
પણ દાદી વાયદો કરો, હું જો હું ત્રાસી ગયો, આ ત્રીજું ચોપું થયું, ક્યારે આવશે મને નક્કી કરો, હેડો દિવસ નક્કી કરો,
આલીશું તું પહેલી બીજી તારીખે, પહેલી બીજી.
મહિનો કે 2 મહિના ગમે તે મને વાયદો કરો. પહેલી બીજી તો જો 15 દિવસ રહ્યા દાદી, હું પહેલી બીજી ત્રીજી તારીખે આવે દાદી હો, જો બરોબર, ગમે તે હું લીધા કર જવું નહીં પાછો.
હા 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 હા
ચિંતા ના કરતા, મારા પપ્પા આવશે ને એટલે આપી દેશે.
બેટા જો તારા ભરોસે ને તારા વિશ્વાસ તારા પપ્પા આવે ને એટલે મારે 21,000 જોઈએ પૈસા. તારા પપ્પા આવે ને જ્યારે આવે કહેજે દાદી લેડો હું જો, ચલો આવજો, રાધે રાધે.
હા હા
રાધે રાધે.
હા રાધે રાધે બેટા. અને ચલો બે હોતા હા, અને પણ પૈસા મોકલાવી દેજો પહેલી ત્રીજી તારીખે આવે દાદી.
હા હા હાલશે. હા હા
સારું.
પપ્પા આયા, પપ્પા આયા, દાદી પપ્પા.
હા. પપ્પા હે આયો બેટા?
હવે
હા સાક્ષી બેટા,
હા, મજામાં ને?
પાણી પાણી લાવો તા.
ફોન ક્યાં નો આવ્યો તો મોડું કેમ થયું?
રસ્તો જ નતો મળતો.
હા, ભૂલી ગયા રસ્તો તમે તો, આખું ઘર જ ભૂલી ગયા ભાઈ, મોટા કર્યા ને.
હા હા,
હા હમ.
ભૂલી ગયો. હા
પપ્પા પપ્પા, મારા ઓલે શું લાયા?
હા, કશું નથી લાવ્યો બેટા.
એ બેટા, તું તો ઘણા વર્ષે આવ્યો, કશું નહીં લાવ્યો. છોરીઓ લે તો લાવવું તું બેટા.
અરે મને ખબર જ નથી કે છોડી આવડી મોટી થઈ ગઈ છે એમ.
હા, તો છોરી ઘેર હેર ખબર તો હોય ને.
હા આ સાક્ષી બેટા, તું તો બહુ મોટી થઈ ગઈ છું. હે,
શેઠ આવે હે જાહે, કરિયાણાના પૈસા બેટા લાયા હોય તો આલજો.
દાદી જોડે રહું છું. હા,
હા, કરિયાણું ભરી લાયા તો થઈ રહ્યો, શેઠ ઘેર પૈસા લેવા આવે.
એ તો આપી દઈશું, બધું પૂરું કરી દઈશું આપણે.
હા
કઈ વાત કઈ ચિંતા નહીં કરવાની, બરાબર છે? અત્યારે તો હું પૈસા પગાર પગાર લાવ્યો નથી, એટલે કશું લાવ્યો નથી.
બેટા, તો આનો મોટો બનાયો ગણાયો અને વીઘું હતું તે વેચી ખાઈ ગઈ, તો પણ તને પૈસા તો અમને આલો બેટા. આ સોરીનો લુગડો ચોથી પૂરો કરું, કરિયાણાનું ચોથી પૂરું કરવું, એ તો બેટા હાલવા પડે ને તમારે.
તે હજુ તો પણ તમે કમાવો એવો લાગો છો.
ઓ બેટા, કમાવા એવું અત્યારે બનતી નહીં મજૂરી, ચો કમાવા જઈએ
કેમ બાપો કઈ ગયા? એ એમને મોકલવા હતા.
બાપુ કે તમ તમારા
એમને હજુ તો એવા હજુ તો હટ્ટા કટ્ટા છે, હજુ તો તમે દાડીએ જાઓ એવા છો.
પણ આ પણ વીઘું હતું તે તમારો વાહન વેચી ખાઈને તમને બનાયા ગણાયા પૈનાયા તો
તે અમે આપીશું પૈસા, પણ હજુ વાર લાગશે, હજુ પગાર બગાર થયો નથી, પછી કઈથી આવવાના?
પણ બેટા હાલવા તો પડે ને બેટા.
તે આપીશું.
આ પેલો શેઠે આવીને ગયા.
અત્યારે મારે બહુ કામ ચાલુ છે, એટલે સાઈડ ઉપર બહુ કામ ચાલુ છે.
આ સોરીનું તો વિચારો બેટા, તમે તો મારી ફોન મેલીને જાય એટલે મારે તો એને એક ને એક લુગડો પહેરાવાય. સાક્ષી બેટા તો બુદ્ધિ કેવી એની એ તો જો બેટા.
સાક્ષીની બુદ્ધિ છે, પણ અત્યારે પૈસા મારી જોડે હોવા જોઈએ ને.
એ તો હાલવા પડે ને બેટા.
હજુ તો તમારી જોડે, હજુ તો તમે દાડીએ જાઓ એવા છો.
પપ્પા, દાદી ના આવું કા કરશો?
કેમ બેટા, દાડીએ તો અત્યારે જાય વાત છે ને.
દાદી કોમ ના થાય પપ્પા.
સાક્ષી બેટા, હજુ તો દાદી હટોકટો છે, કેમ ના થાય?
હા.
હજુ દાદો છે ને દાદી છે, કેમ કામ ના થાય?
પપ્પા, પૈસા ના આલો હોય તો ના આવશે, પણ દાદીને એવું ના કરશો.
હા. સારું બેટા. અને આ ફોન કોનો આવ્યો? મારે નીકળવું પડશે એવું લાગે છે. હલો, હા હા, બસ, હા, પોક્યો પોક્યો, હા હા, આવી ગયો. હા હા.
ઓ ભાઈ, પણ તારે આવ્યો ને પાવ તારે ક્યાંય ફોન આવ્યો? હા.
આ વાંચીને તો ફોન આવી ગયો છે, તે મારે નીકળી જવું પડશે હવે. દાદી બેસો તા. અને સાક્ષી બેટા, તું દાદી જોડે રહેજે. હા હા, તો હું નીકળી જઉં છું. હા.